Eicher ચારસો પંચ્યાસી ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે આઈસર ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો ખેડૂત ભાઈ, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો વિડીયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો ખેડૂત ભાઈઓ. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે વાત કરીએ સો આઈસર ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ આઈસરની કન્ડિશન જોઈ શકો છો. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર છે. આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર પાવર સ્ટેરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. જે આઈસર જોઈ શકો છો તે પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. મલ્ટી પીટીઓમાં ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર જે ટ્રેક્ટર જોઈ શકો છો તે મલ્ટી પીટીઓમાં જોવા મળી જાય છે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર સત્તરનું. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર જોવા મળશે. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર છે. પાવર સ્ટેરિંગ, સાઇડ ગિયરમાં ટ્રેક્ટર છે. આઈસર ટ્રેક્ટર તમને સાઇડ ગિયરમાં જોવા મળી જશે. બાકી ક્લિયર કટ વિડીયોની અંદર કન્ડિશન તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. જે કન્ડિશનમાં વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો ટ્રેક્ટરની, તે જ કન્ડિશનમાં રૂબરૂમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આઈસર ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને ત્રણ ઓનરમાં જોવા મળશે. ટ્રેક્ટરના ત્રણ ઓનર છે. વિડીયોમાં તમે આઈસર જોઈ શકો છો, તે ત્રણ ઓનરમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે ચાર લાખ અને ચાલીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનર દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ વાસોજ, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ અને દિનેશભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. દિનેશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનર દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.